લે વાઘુ, આપણે એટલું કાલ વિડીયો નાખ્યો, કેટલા ડોલર પડ્યા?
હા,
આપણે કાલ વિડીયો નાખ્યો ને ડોલર
લે હું વહેલા વહેલા ઉડ્યો યાર, વિડીયો ડિલીટ મારી ધોવે કે નહીં ધોતો?
ચમ?
તાણે કોપી આવી હતી મોય.
એટલે એમ ડિલીટ ના મારવાનું હોય યાર. તું એ
એટલે કોપી આવી હતી, આખી ચેનલ ઉડાડી મેલે.
કેટલી મહેનત કરીને બનાવી તું. હું હાલ બધાને પેલા કહું યાર.
એટલે ભાઈ પેલા આપણે પેલા ગીતના મોરના ટવકા નતા લીધા મોય, ટેવો ટેવો મોર નતો બોલતો, એ મોરના ટવકાનો અવાજ આવી ગયો તો એ મેલ્યા હતા ને એની કોપી આવી યાર,
ઓવે તે શું કરવાનું ભાઈ?
ડિલીટ માર્યું. બીજું બનાવવાનું હાલ બધા તૈયાર કરી દે, હું આવું.
એ તો તૈયાર બેઠા બધા.
હા હું આવું મોટું ધોઈ ઉડ્યા. આ તારા દાંતણા કરવા દેતા નહીં. ડોલર કેટલા પડે? એટલે ડોલર પડે એવી તમે એક્ટિંગ કરો, એક્ટિંગ આવડતી નહીં, ડોલરની વાત કરી.
હું હલ્યા વાકુ એ શું કરી પેલો આવે?
પાછી દે કે યાર.
એટલે હજુ દાંતણનો કરછો મોઢામાં ઘાલીને બેઠું.
એટલે આ યાર ઓનો આપણે ડાયરેક્ટર નું પદ આલ્યું ને બહુ મોટો થઈ ગયો ખરેખર.
અને આમાં પેલું વિડીયો હોતે મેલ્યો તો ડિલીટ મારી ગયો.
ચમ
ચમ કોક કે મોરનો અવાજ આપણે આવી ગયો ને કે કોપી આવી એટલે ડિલીટ મારી દીધી.
એટલે આ ઓને બહુ મોરની ઉતવાળ હતી યાર.
હું તો કીધું મોરનો હવે ટવકો મેલો તો સારું લાગે યાર.
એટલે કોપી આવી શું કરવાનું કે એક ડોલર ના પડ્યો.
અલ્યા મજૂરી આખી માથે પડી માતો
કોના લીધે યાર બધું.
આવવાના ને. હવે વાત કહું વાઘુની યાર કડક કરો ખરેખર, આવું ના ચાલે રોજ રોજ.
પણ તમે બધા ભેગા થઈને કહો ડાયરેક્ટર મને બનાવી દો.
હવે તું ચિયા એંગલ થી ડાયરેક્ટર લાગી, તું લાગી ગરીબ ગાવડી.
એમને મન બનાવી દો.
તાણી ડાયરેક્ટર માં આટલામાં શૂટ કરે એવો કોણ હે? ખાલી હું એકલો.
તું યાર પણ નાયા ધોયા વગર આવે એટલે
એટલે યાર ચાર દાડાથી નાયા નહીં.
ડોળે જ હારા નહીં હોતા.
નાવા ધોવા ના ભાઈ, મન ચોખ્ખું જોવો ખાલી. બાકી નાયા ધોયો તો અત્યારે બગલા ધોળો છાપ છે તો એ ચોખા નહીં સમજી લે વાત નહીં.
એટલે તને ભૂવો નહીં બનાવવાનો, ડાયરેક્ટર બનાવવાનો આવ્યો
એટલે ડાયરેક્ટર જ છું હું, જોવો બધી રીતે એને હું હેન્ડલિંગ કરી કે લ્યો તમને નહીં ગોઠે
કેજે હવે ડાયરેક્ટર ને વહેલો આવે.
કઈ દે મન ચો લાસારી છે યાર.
હું હાલે
ભાઈ તો વહેલો આયા આજથી તને કહી દીધું, હવે હવે નહીં ચાલે આ બધું.
ભાઈ, તારા ગોળ નહીં ઉઠેવા હેડે આવતા ત્રણ દાડાથી લુગડાઈ નહીં પહેરે, કોઈ કમ્પ્લીટ થઈને આવો વિડીયોમાં.
કમ્પ્લીટ થઈને આવો, પણ અમે કમ્પ્લીટ નહીં થઈને આવતા તો વહેલા આવતા રહે. વાત કરી વિડીયો કોઈ એવું ના આવે કે આમ લુગડે ટના ટન બતાવે એ જ વિડીયો આપણો આગળ જો. હે
અને લે આપણે શું કરે, પેલા મફુકા કેમેરો જ લઈ જાય વિડીયોનું.
તમારા ફોનમાં ઉતારો આપણે હાલ.
મારા ફોનનું રિઝલ્ટ નહીં બરોબર.
આ નવો ફોન લાવ્યો હમણે.
હા નવો લાવ્યો,
ઓય આઈફોન સિક્સટી નાઇન ઇલેવન છે.
રિઝલ્ટ જેવું એનું
લે હવે આઈફોન નું નામ પડ્યું એટલે વાર્તા પૂરી થઈ ગઈ.
આનું તો પાંચ જેવું રિઝલ્ટ આવે.
તો હારું હે ને, એના વિડીયોમાં એના ફોનમાં ઉતારે વિડીયો.
હવે હેડો
ફોનની જવાબદારી
એટલે જવાબદારી એમાં ચો અમે ખાઈ જવાના સમય,
ના તો કેવું સારું ભાઈ.
એમાં આની જવાબદારી?
જવાબદારી એટલે એમ કે કોઈ થાય તો
મારા વિડીયો મારા ફોનમાં હું એડિટિંગ નહીં કરતો? હું કીધું કોઈ દાડો?
તો તું ડાયરેક્ટર, મને ડાયરેક્ટરનું પદ આલવું હતી
હવે આર્યા પદ લેવા ફરે છે, આર્યા પદ લે તો આર્યા શું કરશી? એના ખુદનું પદ લઈ કે એમ નહીં, અને આર્યા ડાયરેક્ટરનું પદ લેવા દો.
મને પોતાની ખબર નહીં હોતી.
હું નહીં.
લે હેડજે, ચાલુ કરવું તારા હેડજે.
હારો અત્યારમાં દાડો મારવાના વાદે ખરાબ નહીં કરવો. અને તે પેલું વિડીયો ચમ ડિલીટ મારી દીધું મને પૂછાવાળા?
કઈ દીધું આય ના ના અંદર ના રે રણું કઈ રહ્યા.
ચાલો હવે
કહું તો ખરી જ કે તને ના કહું, મહેનત કરી.
તું પણ એમને તને આ હક કને આલ્યો વિડીયો પૂછ્યા વગર ડિલીટ મારવાનો એ કેમ મને પેલા?
લે કોપી આવી હતી આખી સ્ટ્રાય ચેનલ ઉડાડી મેલો અંદરથી.
એ પણ હું નતો બેઠો, હું બધું ઓળ કરી નાખો. કયો હાલવા ઉલાળવા આવો ચેનલ હોય,
જેટલી મેં
તું તને ગામમાં કોઈ ઓળખે છે?
ઉલાળી ઉલાળીને એને હું પડતો કરો. ગામમાં નહીં પણ આબાદ દેવો તો માર જોડે મેલવાનો તો ચિયો.
એટલે એ આઈ નો ના ચેનલ ઉડાડવા આવે, એ ઓટોમેટિક બધું ગોઠવેલું આવે, અંદરથી ચેનલ જતી રહે, કેવા ના આવે આપણને,
એવી રીતના કોકની આપણે કાઢવી જ જાય
એમ ના થાય.
તો તાર તું શું શીશો છે ભાઈ? આખો દાડી કે એમ કરું તેમ કરું
એટલે ભાઈ પેલા મોરના અવાજની કોપી આવી હતી યાર, આપણું ચો મ્યુઝિક હતું?
એ આપણે આમ કરવું, વગડામાં ફરીને બધા જનાવરના અવાજ રેકોર્ડિંગ કરી લેવાય.
હો
એ હોલ્યા નહીં ચાલે.
કોપી જ ના આવે.
કૂતરાનો, મજાડીનો, મોરનો, ચકલીનો, બધાય.
અને અમે મોરતો તાર ભાઈ પેચો ચેરવા ઢેલો બહુ ચડાવતા હોય એટલે અવાજ હોય.
જો અભડ, અત્યારે આપણે એક વિડીયો બનાવો બરોબર, આમ પછી ટાઈમ લઈ અને આપણે એક દાડો બધાના અવાજ લઈ રહીએ.
હા બરોબર.
ઘરના મ્યુઝિક કર નાખે યાર, આવું આખો દાડો કોપી યાર, કૂતરાના અવાજ મેલો હોય તો ફટ લઈને કોપી જ ના આવે કે.
હવે આપણે હેડો.
હોલ્યા
લે હેડ, લાય ફોન લાય તારો. એટલે યાર આ ઠેંગણો તો ફેર યાર સંપલ પહેરીને ઉડ્યો આયો મમ્મી નો.
એ તને કીધેલું નહીં
પણ કેટલી વાર કીધું યાર બૂટ લાવવાનું?
એ બૂટ મન નહીં ગમતા યાર, મન નહીં પહેરવાનો બૂટ.
તો પણ નેકળી જાય એટલું બધું મહેણું લાગતું બૂટ પહેરવાનું.
આ બધા નહીં મંગાયા બૂટ?
આ નહીં
એ એ બધું પડી મેલો, હોદના કહેવાનું, અત્યારે વિડીયોનું કરો.
એટલે યાર આ તો યાર કોઈને કહેવાય દેતો નહીં
ભાઈ, સાચું ખોટું તો બધાને કહેવું પડે ને. આ
આ તો કહેજો, બેહારો મીટિંગ કરો આપણે હોય.
એટલે એમ નહીં, લે સ્ટોરી આલી ભાઈ, બારો ચાલુ બા સ્ટોરી આલી.
ભાઈ. જો હું ડાયરેક્ટર છું અને સાચું ખોટું કહેવાનો મારો અધિકાર છે. બધાને કહે, તને કહે, આને કહે, આને કહે, બધાને કહે હું.
ઓને આપણે હું પદ હું પેલું હોય
પણ મેં ચો ના પાડી ના કહેવાનું, હોદે કહેવાનું જે હોય બધું.
આ વિડીયો બતાવી લેવાનો હોય કઈ નું કરવાનું?
તો જા જા લે બુટ લેતા જા, લે લઈને આવશે રો હમણાં.
કશું ના, હાલ થોડુંક લેવા જવાનું હોય.
જો ઠેંગણા કાલથી બૂટ બૂટ પહેર લાવજે, નકા હોય નહીં ચાલે ભાઈ. તને કહી દીધું મેં, તાર મમ્મી બમ્મીને ચંપલ હોય કણ નહીં ચાલે.
બધું ચાલે છે ભાઈ, ગરમી તો બિલકુલ નહીં ચાલે વાલા.
બસ મેં કીધું છે.
અલા યાર કેટલું બોલો ભાઈ યાર, કહી દો
હા તો તું નહીં પહેલા તાણી.
તો એને ચો બોલવાના આવે.
હવે સ્ટોરીનું તો આપણે કોમેડી તો બહુ સ્ટોરીઓ બનાવી દીધી, પણ હવે આપણે છે ને પબ્લિકને થોડું સમજાવવું છે, શીખમણ આવતું વિડીયો બનાવો.
એ સ્ટોરી કહું લ્યા, નકર મેલ્યો હમણાં
એ સ્ટોરી ધ્યાન આલો.
કે આ રિક્ષાવાળા ને ગાડીવાળા ભરતી એમ તો નહીં છેતરાયા હતા. વાથી બાપડાને કે હેડો કે આ ગોમ ભરતીમાં આપવું એમ પછી લઈ દો એમ, પછી એ થઈ મારે એમ ભાડું ના લઈ, એવું આપણે વિડીયો બનાવવું હોય.
ઈકણ જઈને મારવાના.
આ વાત સાચી હો, સમજાલા ગાડી વિડીયો મિલિયનમાં પહોંચી જાય આપણું તરત.
ડોલર કેટલા પડશે?
આપણે વાત લે એક્ટિંગ ખમુરદી આવડતી નહીં, ડોલરની સીધી વાત કરે સારે.
પણ એમ એમ નહીં, એ સ્ટોરી તો લાયા પણ ક્યાં રિક્ષાવાળાને લેવું આપણે? સાધન છે આપણા જોડે?
એ સ્ટેન્ડ ઉપર ગાડી પડી, એ ગાડી આવશે
આપણી છે ને એટલે આવશે એ રહી.
એટલે કહીએ તો આવે યાર, વાત કરવી પડે.
આપણે તો વાત કરવી હે ને.
આ તો દોઢે બોલે યાર.
હા યાર,
એટલે પણ મફત આવે એટલે.
આ તો પણ એ લુખવાડ છે ને, બધાને એના જેવા સમજાય.
હા જા પૂછ્યા, જા જા, આ પૂછ્યા, જા જા, તું તું જાજે પૂછવા જા.
હું જાય હું
હા આપણે બે જઈએ હેડો.
જાજે જાજે વાપડ.
હેડેક
એ લે એમ નહીં લઈ જાવ, મારી વાત વાપડ.
લે.
પ્રેમથી વાત કરજે કે ભાઈ અમારે કટ લેવાનો છે, અમારા રીતનું વિડીયો બનાવવાનો છે, તમારી ગાડીની એડે થઈ જાય, આમ બધું થઈ જાય કે અમને આટલો કટ લેવા દેહો. પ્રેમથી વાત કરજે, તારી રીતે વાત ના કરતો પાછો. જા તું એકલો જા, એમ નહીં લઈ જાવ.
હા એ તો પ્રેમ.
આ તો જોઈને હમણાં પેલા લડવા જાય ને એ રીતના જાહે, એના કરતા તમે જો જવું હોય જો.
ઢાઢા કાઢજે.
આ તો તું જા જા ને ભાઈ હેડ, કારણ કે બીએન મરી જાય, અમે મન લઈ જ જાય.
લે ના એમ લઈ લે હેડ હેડ લે.
પેલો કદાચ ખડાય તો. એ ભાઈ
એ આપણો ભાઈ અમે વિડીયો બનાવવા બરોબર, વિડીયો બનાવે છે એટલે અમારે તમારી ગાડી કટમાં જોવે, એક થોડો કટ લેવો હતો.
હા, મારી ગાડી?
હોવે
યાર શું વાત છે? હેડો તે એટલે ચાલુ કરો હેડો.
હા ના ના ડ્રાઈવરમાં તમારે રહેવાનું, અમને યાર ગાડી નહીં આવડતી કોઈ માણસો અમારા એક્ટિંગ કરશે, ખાલી ડ્રાઈવરમાં તમે રહેજો.
હા
એવું એમ?
હોવે
એટલે ચોકન જવાનું કટ લેવા?
કટ લેવા તો હાલ તો એક કટ લઈએ બરોબર. અમારે બે માણસો ગાડી તમારી નક્કી કરવા આવી છે કે અમારે હારી જ જવું છે.
હમ
એની સ્ટોરી લેવી ને આપણે, હું આગળ કે
આ એરિયા આ એરિયા તે પેલી કીધી ને વાત આપણે એરિયા.
કે હારી જ જવું હોય એટલે પછી અરે ગાડી નક્કી કરવા આવે ને બે જણા બે ત્રણ જણા અમે આવશી અરે અમારા માણસો, એટલે ગાડી લઈ જાય અને એ જઈને પછી તમે ભાડું બાળું નહીં આ લઈ.
હમ હમ
એટલે આ ડ્રાઈવરો નહીં બાપડા છેતરા હતા જોવા જો, એવું
ઓ
હા હવે
શીખમણ આવતું વિડીયો બનાવવાનું.
ના યાર, સૌથી સારું આવું તો.
એટલે તમારી ગાડીની એડ થઈ જાય અને અમારો વિડીયો બની જાય બરોબર.
સારું સારું સારું.
જો હેડો પેલી બાત થોડી સાઈડમાં કરો, આમ ફેવરીને લાવો બરોબર. એ પપાડી મેં ડ્રાઈવરને વાત કરી નાખી છે, કશું વધારાનું બોલતા ના, તમારા મોઢાના શટર બંધ રાખજો ઘડી વાર બરોબર.
ઓ બધાય
બધાય તૈયાર.
એ બેસી દોડો.
આપણે હવે બેહવા નહીં યાર, હજુ વાયથી કટ ચાલુ નહીં કરવાનો આપણે. લે લાય ફોન લાવજે.
લે હાચવજો.
સારું હા ભાઈ, તું છે ને તું રવા દે, તમે ત્રણ જણા આવો વિડીયો અને કે ભાઈ અમારે હારે જ આપવું છે, હારે જ ગાડી તમારે લઈ જવાની, બરોબર? બીજો કટ ભાઈ આપણે વિચારીએ હડો.
ભાડું કેટલું કહેવાનું?
હા લે ભાડું ભાડું
ભાડું
તાર હાલવાનું
હાલ નહીં કહેવાનું, ભાડું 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 નહીં કહેવાનું હાલ. પેલી બાદ હું કટ લેવા આવો હડો, પેલી ડ્રાઈવર સાઈડ.
કે બાતથી?
ફોન નહીં લેવાનો.
એ તાર નહીં આપવાનું લે.
ઓય ખેપટ
આબુ હોય યાર.
ના હાલ નહીં, બીજા વિડીયો. એ ઉભા રહેજો. એ લે હવા માં યાર.
કેમેરા છેડે રહું યાર.
એ સ્ટાર્ટ. એ અલ્યા તારે લડવા નહીં જવાનું યાર, પેસેન્જર રીતે આય.
ઓ યાર કેવી રીતના?
પેસેન્જર કેવી રીતે આવે? આવી રીતે આવે, ઓમ ઓમ કરીને આવે.
આમ ગરીબ થઈને આવે
હારું હેડ. અરે કટ, એક જ કટ આવ્યો.
સ્ટાર્ટ.
વર્ધીમાં આપવું.
એ લે યાર, આ તો યાર આવી યાર ચી ટાઈપ નો મોણા યાર. હા આ તો ગરીબ થવાનું કીધું તો હાવ ઢીલો થઈ ગયો યાર. તું તાર રીતે આય ભાઈ, પેસેન્જર ની રીતે આય થોડું તું. એટલે ભાઈ કોણ તમાર પેસેન્જર કી રીતે આવે?
પેસેન્જર યાર, ડાયરેક્ટ આવીને પૂછી વર્ધીમાં આબુ હોય એમ કી.
હા હા એમ ને.
હમ બસ આ તો હાવ ગરીબ થઈ ગયા.
હા
સ્ટાર્ટ.
એ ભાઈ વર્ધીમાં આપવું.
હા, ચોકન જવું હે?
હે અરે
બે તો હડો
હું આગળ બેસું.
રાખો કે યાર.
બસ સુપર. હવે હું છે ને તમે ગાડીમાં વાળો, હું આગળથી ધન્નાટ કટ લેવું. તમારી ગાડીમાં એવી આવશે ને જોરદાર.
એવું
હા
બસ વાળું.
આ બાજુ
હા, મારકી બાદ જવાનું આમ ને.
પાછી પાછી પાડે ના, આપણે ઓમ જવાનું, બરોબર?
હા,
તાકતો તો ચોય કણ.
અમો બેસ.
એ હું કહું કે હારો કટ પટી ગયો, હવે આપણે ચોય બીજો વચ્ચે કટ લેવો.
હા ના ના હવે સીધે સીધા હારી જ.
હારી જો હડો તા આગળ તા.
આવો હારી જ. બે જા જલ્દી.
એ વાઘો યાર, હવે તો અડિયાએ વટી ગયા.
હા
હવે યાર ચોક ચા પાણી કરાવો, ચુસ્કી મારવી પડશે.
એવું
અલ્યા જોજે યાર, આ તો હજુ એક કટે હજુ હારી જે પહોંચ્યા નહીં કે ચા પાણી કરાવો.
એ તો ભાઈ હારી તો હજી વાર થાય એટલે ચુસ્કી લઈ દઈએ.
ચા પીધી,
હવે કેટલી વાર થાય? પંદર મિનિટ નહીં થાય હવે.
આ તો યાર હાવ કંજૂસ છે યાર.
ચા પીવા મૂડ આવી જાય થોડું.
હમ
પણ હારી જ જઈને શાંતિથી આપણે ચા પીવો, નકર વળતે શીપુર ચોકડી પી લેવું.
ના ભાઈ, હારી જ તો પીવું જ હું.
પણ હારી ઠેઠ કટ નહીં લેવાનો યાર, એ વસ્તી ભેગી થઈ જાય પછી હમણાં કે વિડીયો વાળા વિડીયો વાળા કરીને આવીને. આપણે હારી બે કિલોમીટર કે ત્રણ કિલોમીટર છેટું હશે ને આપણે કટ લઈ રહેવું, વસ્તી ના હોય એવા ગાળામાં.
હા હેડો, ચા પીવડાવવી પડશે મારે તો. ચા જોઈશે ને માથું તોડશે તરત.
અ ડ્રાઈવર, હારી કેટલું બાકી હવે?
હા, અરે તો બે કિલોમીટર.
તો ભાઈ ઊભી રાખો યાર, અમે કટ લઈ રહીએ, નકર ભાઈ પેલા કણ પબ્લિક ભેગી થઈ જાય નહીં મજા આવે.
ઓ ભાઈ, મને શરમ આવે યાર જબ્બર.
અમારા બધા માણસો શરમો એ વસ્તી ભાડીને.
આ તો એમાં હમુરદો નહીં બોલતો ભાઈ.
અલ્યા પણ તમે પબ્લિક વચ્ચે ઉતારો, મારી ગાડી હાઈલાઇટ ના થાય
ગાડી તમારું અમે હાઈલાઇટ થાય વિડીયોમાં આવશે એટલે.
ગાડી તો
એવું?
ઉવે
હાર તો પેણ રાખીએ હોય કણ લેબડા જોડે
હા
આ લે પેલા લેબડે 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 લેબડે.
લેબડા. હા
બસ આટલે ઊભી રાખો, હું થોડો આવતો કટ લઈ રહું આગળથી.
હવે ખાલી વન સમજાઈ દો.
કાના જો વાફડ ઉભત તારા છે ને, તમારે હવે છે ને ભાડું માગવાનું બરોબર કે મને ભાડું આલો એટલે અરે દાદાગીરી કરશે ભાઈ, હજુ ભાડું હોય તો ભાઈ અમારો એરિયા ભાડું ભાડું ના મળે,
હા
હા,
આવી ગરમી કરશે બરોબર.
હા,
એટલે પછી તારે કે તારે પછી ગરીબ થઈ જવાનું કે યાર ભાડું દાલો યાર, મારે આટલો ગેસ બળ્યો ને આવું ના કરાય એમ બરોબર.
હમ,
એટલે પછી તો અરે ભાડું આલ્યા વગર ના આવી જાય, ઉભા દોડી ઉડશી.
એવો કટે. સારું.
બે મિનિટનો કટ હે ખાલી.
બે જ મિનિટનું પટી જાય હાલ પછી ઘેર.
હવ
લે ઉતર કી ઠેંગણા.
ઉતરો પા.
એટલે અંદર બેસ ગયો આમ તારો ખટ છે મોય.
તો તમે કેમ ઉતર્યા?
ભલે મારે શૂટિંગ કોણ કોણ કરશે મોય?
સ્ટોરીની ખબર પડે આમ
ભૂલ થઈ ગઈ ભાઈ.
ચોત્રીસ શેર વાયાને એક્ટર બનાવી દીધા હે.
એટલે દરવાજો. એ ડ્રાઈવર છે ને, હું આગળ તો શૂટિંગ કરું, તમે ગાડી થોડી પાછી દવા દો આમ પછી આપવા દો બરોબર.
હમ, એવું
હા હા,
ઓવે આ કટની ખબર યાર, એક્ટિંગ જોરદાર કરજો તમે નવા નવા પણ. શું કીધું?
એ તો કેવું ના પડે.
હારું વાડો
દિલ ખોલીન.
પાછી દવા દો ડ્રાઈવર. બસ સ્ટાર્ટ.
લાવ ભાઈ ભાડું લાવો ફટાફટ.
શાનું ભાડું ને શાની વાત?
ચમ
તને ખબર નહીં, આ એરિયો અમારો છે અને અમારા એરિયાની અંદર અમે કોઈને ભાડું હાલતા જ નહીં.
એટલે યાર પણ આટલા બધા કિલોમીટર થી લાયા તમે યાર, ભાડું તો આલવું પડે કે યાર.
અમે એક હજાર કિલોમીટરથી લાવો ને તો એને ભાડું નહીં હાલતા. શું કેવું?
હા,
તો યાર ભાડું અલગ યાર,
એક રૂપિયો ભાડું નહીં મળે ઉપર હોય છે ન કે બૈડા ટાઈટ હમણે
તો કાશી પાડી લેવામાં આવશે.
ઉપર ફૂટ. હેલો
એ એ જોરદાર વિડીયો બની બોલ.
તારો હવે આને યાર મસ્ત એક્ટિંગ કરી હતી.
કેવી એક્ટિંગ હતી ભાઈ?
જોરદાર ગુંડાની એક્ટિંગ કરી બોલ.
મેં કેવી કરી હતી એક્ટિંગ?
હા ભાઈ
ડ્રાઈવર ન હોવા તો પણ એક્ટિંગ જબ્બર કરી એમ.
હા વાત સાચી છે. અલ્યા તારી યાર
શું થયું?
એવું થયું?
અલ્યા યાર હું યાર
હું કટ બગડ્યો?
હે હે
શું થયું લે?
અલ્યા યાર આખા કટની પથારી ફરી ગઈ.
કેમ?
આ માર શર્ટ ને બટન યાર તો દોઢું હતું યાર.
એટલે આ બટન તારું જોઈ તું પણ કટ તારો આટલા સુધી જ બધાના લીધા યાર. મોઢાના રિએક્શન બતાવવાના આપણે.
આ તો બરોબર, બાકી તો હું આટલા આટલા છે તો કટ ડિલીટ મારવરાય.
એ ભાઈ એ ભાઈ શૂટિંગ પટી ગયું હવે?
હા પટી ગયું.
હા તો હળો મને ભાડું આલ લ્યો.
હા
ભાડું.
આનો ભાડું યાર.
અલ્યા યાર છે કેટલેથી આયા આપણે?
લે યાર ભાડું એમાં ના હોય, બે મિનિટના કટમાં હાનું ભાડું હોય.
એટલે ભાઈ ડ્રાઈવર યાર આવું ભાડું યાર તમે યાર હોમે તે કીધું કે મારે ગાડી વિડીયોમાં આવે અને યાર બે બે મિનિટના કટમાં ભાડું હનું હોય.
અલ્યા પણ આ તો શેઠ પાટણ થી હારી જાય યાર, પંદરસો રૂપિયા ભાડું થાય યાર, ના ચાલે યાર.
એટલે પાટણ થી હારી ની વાત નહીં, કટની વાત કરો.
તમે કેટલા લીધા એમ કહો છો? એક ઘેર કટ લીધો ને એક આર્યો કટ લીધો યાર.
અને એમાં ઈયન રોલ નહીં.
હમ આવું યાર ના હોય યાર. આટલું પંદરસો રૂપિયા ભાવ અમે પ્યારા ખબર હોત તો યાર અમે ના ગાડી લ્યો યાર.
તમે પૂછવા હતા અમે.
હજુ તમે યાર એન્ડ નો કટ તો લીધો જ નહીં તમે યાર.
કયો
પેલો એકલો ગાડીઓનો અમુક નહીં છી વતા કટ આમ ગાડી આખી ઉપર રહીને નેડી જાય ખબર?
એટલે આ તારી તો તો લોચા વાગ્યા.
વાહ ચાલુ વાહ.
આપણો ડ્રાઈવર અમારે એક જ કટ બાકી છે બરોબર. એટલે હું મોબાઈલ છે ને ધ્યાન ચકડી કુકરી મેલી અને આમ મેલ્યો એટલે તમારી ગાડી લઈને આર્યા બધા અંદર જ બેઠા છે. ના તમારે અંદર શું કરવા છે?
ચાલે તો ગાડીનો કટ.
ગાડી એકલી ગાડી
આપણે ભાડું ના આલ્યું, ડ્રાઈવર હેડીને હાર્યો ને એકલો એ વખતનો કટ.
હીરો કટ એટલે એમાં તો પેસેન્જર ના હોય ને.
હા.
એટલે હું કહું છું, આ તમે હેડે ભાડું ના આલ્યું એ છેલ્લો કટ કે હું મોબાઈલ મેલ્યો અને તમારે ઉપર રહીને ગાડી કાઢવાની, એટલે એવો ધન્નાટ કટ આવશે ને જોરદાર.
જોરદાર પિક્ચર નહીં, સાઉથના પિક્ચર નું
તમારે
ગાડી હાઈલાઈટ થઈ જાય.
ગાડી હાઈલાઈટ આમ પાછળ તમારે નેચરનો બધું દેખાય ગાડીનું.
ટાયર ને એન્જિન બધું.
હા, એન્ટ્રી છેલ્લો જબ્બર એન્ટ્રી મેલ્યો હું.
હા હેડો તાન ફટાફટ હેડજો હેડો.
એ કુકરી લાય લે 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 આરી મેલ ને.
આર્યું મોબાઈલ ના કોઈ ના થાય.
એ ડ્રાઈવર, આ બાજુથી બહુ કટાયા, તમે હમણાંથી આવો યાર હવે.
ઓય ઓય.
દવા દો, આ બાજુ ફેવરિંગ ગાડી લાવો. જબ્બર વિડીયો બન્યો હો આપણે.
ફોન તો મેલ્યો ને એટલી ઘડા.
હા, એ ઓલ્યા
ફોન મેલ્યો એટલી ઘડા.
મારા ઓળખ્યા મને છે પાટણથી હારી જ લાયા, તોય મારા ઓળખ્યા ભાડું કાઠું પડ્યું. પણ વર રાખો, હું તમને ભાડું કેવું વસૂલ કરું.
આમ રેકી એ
એ મત દેખાય નહીં હમણાં તો.
એ
અલે તારી મારો ફોન.
અલે બેટરી જતું રહ્યું શોર્ટિંગ ટાયર હંગાત. એ
મારા પૈસા લાય, વીસ હજાર રૂપિયા લાય.
અલ્યા પણ મેં નહીં ભાજ્યો લે, પેલો જતો રહ્યો યાર ડ્રાઈવર ભાજીની યાર.
ડ્રાઈવર ને પકડો, હેડો ડ્રાઈવર ને, ડ્રાઈવર ને એ આના ફાઈન થી પૈસા લઈએ હેડો.
વિડીયો પટા પસ્તારા કટની હું જરૂર હતી. હવે બે દિન કે બે દિન કે લાય લે હેડ પેલા ડ્રાઈવર જોડે હેડ તું ઉપર.
અલ્યા નાઈ જો ના હાથમાં આવે યાર, ઇકો છે આના જોડે.
તમારે વીસ હજાર રૂપિયા લાય.
અલ્યા આલ્યો યાર, તુજી યાર શું કરવાનું યાર યાર.
આખો વિડીયો ફેલ ના જોયું યાર મેં.
અરે વિડીયો માર ફોન ની ફોન માર વીસ હજાર રૂપિયા લાય.
અલ્યા યાર આ તો રોવા માંડી યાર હાલ યાર તુજે.
માર વીસ હજાર રૂપિયા લાય.
લાય લાય તને આમો કરાઈ ના દે. લાય આમો થઈ જાય લે, નહીં થઈ જાય લે આમો.
હશે ગેરંટી હશે વાની.
ઉભો રેકલા પણ લે ધોવા જ દે પેલા શોક.
ના ગેરંટી ના આવે.
લે લે ભાઈ શાંતિ રાખ, તાર પૈસા મળી જાય તો ડિસ્પ્લે ભાગી.
લેટમાં અમુક કરી યાર, હાલ હાલ ફોન મારો
અલ્યા કરી આલો, તાર ગેરંટી તો હશે ને. લે તું ચો ના આવી તું?
ગેરંટી.
એટલે યાર ગાડી વાળા ચેડે દોડે તો પકડવા.
લે ગાડી વાળો હાથમાં આવતો હશે.
એ હું કહું ખબર હે, હમો ફોન ના તમારે ડિસ્પ્લે આવી જાવ, મારા ફોન ના જોવો યાર.
લે જાનું હજી ને હમણાં મેલ્યો હમણે. લાય લે ડે અમુક કરી યાર મને ફોન હાલ હાલ. હેટ.
હા, મારું પોંથો પાટણ. હા.